નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અરવલ્લી જિલ્લાના મેઘરજની અંદર વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. મેઘરજમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જોવા મળી અસર જોવા મળી અને સાથે આકાશમાં કાળા વાદળો છવાયા. અચાનક જ પવન સાથે ધૂળ ઉડતા સમગ્ર મેઘરજનું વાતાવરણ ધૂળિયું બની ગયું અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સાથે જાહેર માર્ગ ઉપર જે મેઘરજ ગામની અંદર ઠેર ઠેર કચરો ઉડ્યો હોય અને કચરાના ઢગલા થયા હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા અને લોકોને કચરાના ઢગલાની અંદરથી પણ ચાલવું પડ્યું તેવા પણ દ્રશ્યો સર્જાયા. ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તેઓએ પોતપોતાના વાહનોની સ્પીડ ઘટાડી દેવી પડી, કારણ કે વિઝિબિલિટી પણ ઘટી હોય તેવો એક માહોલ સર્જાયો હતો. સાથે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જે ગરમીથી જે આખો દિવસ લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા તેમને રાહત.